તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સૌથી મોટામાં મોટા સમાચાર ભાઈ સામે મળી રહ્યા છે. હકાભા ગઢવીના ગાડીનો થયો મિત્રો અકસ્માત. હળવદ નજીક મિત્રો થયો અકસ્માત. તમે જોઈ શકો છો કે ગાડીના સાહેબ ટકડે ટકડાને કટડે કટડા થઈ ગયા. જુઓ સાહેબ, આ ગાડીના આગળનો ભાગ તમે જુઓ સાહેબ, જે કાચ હોય છે લેફ્ટ સાઈડમાં, એ કાચ જુઓ સાહેબ, એ કાચ પણ આખો આખો ભંગાઈ ગયો છે ભાઈ. જોઈ લો તમે, આખો કાચ સાહેબ આખો ભંગાઈ ગયો છે. તમને બતાવું છું ઇન્ટરિયલ પણ કે સાહેબ આ ઇન્ટરિયલ જુઓ તમે, આ ઇન્ટરિયલ કે જ્યાંથી જે ગાડી ચલાવતા હોય છે હકાભા ગઢવી, એ ઇન્ટરિયલ જુઓ, ત્યાં પણ મિત્રો તમને જોવા મળતું હશે એકલા મિત્રો ટકડે ટકડા. જુઓ ખાલી, આ ઇન્ટરિયલની આવી હાલત થઈ છે મિત્રો. પરંતુ એ તમને આગળ કહું છું કે હકાભા ગઢવીને કેટલું લાગ્યું છે એ પણ તમને કહું છું. આ જુઓ સાહેબ, આ ઇન્ટરિયલના સાહેબ ટુકડે ટુકડા થઈ ગયા, ગાડીના ટુકડે ટુકડા થઈ ગયા. પણ સાહેબ માતાજીની દયા છે કે હકાભા ગઢવીનો વાળે વાંકો નથી થયો, એટલે કે હકાભા ગઢવીને કાંઈ નથી થયું. એ દ્વારકાધીશની કૃપા છે, એ મિત્રો એમના માતાજીની કૃપા છે કે હકાભા ગઢવીને બિલકુલ કાંઈ જ લાગ્યું નથી. પરંતુ ગાડીને તમે જોઈ શકો છો મિત્રો, લાખો રૂપિયાનું નુકસાન આવી ગયું. આગળની આખી બોડી ભગાઈ ગઈ છે, તમે જોઈ લો સાહેબ, આખી આખી બોડી છે એ ભંગાઈ ગઈ ભાઈ. અને ઇન્ટરિયલ તો તમે જોઈને તમારા હોસલ ઉડી જશે સાહેબ, કે આટલું આખું ઇન્ટરિયલ ભંગાઈ ગયું તો ભાઈ હકાભા ગઢવીને કાંઈ નથી. હા ભાઈ, રામ રાખે ને એને કોઈ ના ચાખે ભાઈ. એ આપણે સાંભળ્યું છે કે રામ રાખે ને એને કોઈ ના ચાખે. અને જ્યારે આપણે સારા કામ કરીએ ને ભાઈ, ત્યારે આપણને રામ રાખે ને ત્યારે રામ ચાખે ભાઈ. આ જોઈ લો સાહેબ તમે, ઇન્ટરિયલની આવી હાલત થઈ છે. આગળનું જે બમ્પર છે ભાઈ, ત્યાં પણ તમે જોઈ શકો છો કે કેટલું ભયંકર નુકસાન ભાઈ. ખરેખર આ જોઈને મારા તો હોશ ઉડી ગયા હતા ભાઈ, આ શું? પછી આ તો સમાચાર મળ્યા કે હકાભા ગઢવીને કાંઈ લાગ્યું નથી, એટલે આપણને પણ ખૂબ જ ખુશ થયા ભાઈ, કેમ કે એ પણ હાસ્ય કલાકાર છે ભાઈ, આપણે બધા લોકો જાણીએ છીએ. અને ઇન્ટરિયલની હાલત જુઓ સાહેબ, તમે એકવાર આ હાલત જુઓ, કેટલી કફોડી હાલત થઈ છે ભાઈ. તો બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.